બે શાદી થશે, બે શાદી.
કેના? હા, એટલા થાય છે.
મોટરસાયકલ લઈ જા કે વાહનમાં જા?
વાહનમાં.
અત્યારે માં કેમ કોઈ ગયા?
હું તમને પૂછ, ક્યાં ગયા શી ખબર.
હારું દીધું.
આમ આ છે ને ઘરે.
ઈ લઈને આવ્યો મકાઈ.
મકાઈ લઈને આવ્યો.
બે પાયા સાઈ, બે પાયા.
હા,
એ ન ખૂટે.
ન ખૂટે.
કઠા કપા હાલથી બે બાજી.
હા, એટલો હાલ
ભાવ કાંઈ સીધા
નથી. કપાના સિરાય છે. કપાની બજાર નથી અત્યારે. હમ
બે મીંડળા રોજ પીએ જાય.
મીંદડા આવે ક્યાં બિલ્લી હે. નીતેશભાઈ જય માતાજી. વિપુલભાઈ જય માતાજી.
સાંજે આવશો કે નહીં? નહીં, સાંજે આવશો કે નહીં?
ક્યાં
નહીં, આવું જાઉં, થાકી ગયો.
એના રીસુ. હમ નીતેશભાઈ.
આ યુગ હમણાં વાદળા નીકળતા જ નહીં.
હા, વાદળ આવે છે. નીતેશભાઈ, નીતેશ દાદીમાં મજામાં હો, દાદીમાં મજામાં એકદમ જલસા.
ડોબા છોડો કપા વિનાવે, કાપો કપા વિનાવે.
હે, કપા વીણવા સના જે હરમજ કપા વીણવાની.
હાથી હવે કેવા કી બાસ.
જીંડવા છે, બહુ છે.
કપા વિનાય બાયું ત્યાં લગી હાલે વીણવા.
હમ હા હા.
મને આ હરિયો નાખી દે.
હરિયો.
ક્યાંય કીડું રવાનું
કેટલી કીડીઓ આવે?
હોય તાવ રોક.
હા, એવડો નાખી દઉં.
પછી જાય વાસણ
રાતની જે વાર હે.
લેખે ભાવ ભાઈ પડે કપાનો
કપામાં ભાવ સરકાર ચડાવે તો થાય, નકર આપણાથી તો થાય એમ નથી.
વેચવા ગયા બન્યા શું ખબર હોય.
વેસવા સાડા ત્રણસો તેરસો
મારે લાંબ જ થઈ કા બટા
લાંબડ થઈ. આ લાઈક કરવા બદલ thank you ભાઈ.
હવે ભરાઈ ગઈ છે પણ શું થાય.
હમ હમ એ લોંગ એજ
આ પાલક ઉતારો ઉતારો ત્યાં લગી નાઈ નાઈ ગયો.
એમ કરવી.
થાકો નહીં, આવું જાવું થાકી ગયું.
હમ પાલક પાલકની બજારે નથી અત્યારે.
છોકરા સાંજે કાંઈ
હા, અહીંયા હતા. ટુ લાઈક, વાહ, thank you ભાઈ.
બપોરો કરવાનો બાકી છે ને.
બપોરા બાકી છે, આજે બાકી જમવાનું.
અમે શું શિયાળા ટાઈટ જાય
શિયાળામાં ટાઈટ હોય
માંડ બસો બારા કાઢ્યા.
એમ. એ દાદીમાની ઉંમર તો બહુ લાંબી. Chetan family blog one one. Har Har Mahadev, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ ભાઈ.
પાલક બગડ્યો નથી, બગડ્યો છે
હે ચેતનાબેન, અચ્છા, સોરી,
તમારા ભાઈ
thank you Chetnaben. એક ગમે વિડીયોમાં હાય કે કાંઈક મેસેજ નાખી દેજો, કોમેન્ટ કરી દેજો, જોઈ લઈશ સમસ્યાનો.
ગોધન હારી જાવશે
ક્યાં ગણાય?
ગોધન
હા હા, સોરી બેન, દાદીમાં સાથે વાત કરવામાં કાંઈ ધ્યાન ન રહ્યું, પછી જોયું.
આવે બટા મને સારું લાગે A મજા
Thank you sister. હમ
શું થાય ભગવાન.
તેડા આવે નહીં.
ભગવાનના તેડા ને ભગવાનના તેડા એમ થોડા આવે. દાદીમાની એકસો અઢાર વર્ષ.
એક બા ઘી
કિતના વર્ષ જ્યાદા દીવાના?
છે.
વન વન એટ હે, એકસો અઢાર
આ ઊંચું ભરાઈને મુંદરા ગુજે
લોંગ એજ. ચેતનાબેન, તમને એક વાત કીધી, એકાદા ગમે એમાં વિડીયોમાં કોમેન્ટ કરી દેજો ને, તો હું તમારી ચેનલમાં વિઝિટ જરૂર કરી.
કાઢી નાખે.
જહુમાં કામ કરે છે હજી, તમે બધા કામ નથી કરતા હો. હા હા નીતેશભાઈ, નામ છે જહુબેન.
આ ઘરે માથે મૂક્યો રોટલો.
અમે તો કામ નથી કરતા, એમના કામની હિંમત બહુ હોય છે. નીતેશભાઈ, ભાઈમાં સ્પેલિંગ મિસ્ટેક હે કરેલી છે ભાઈ. ઓકે, તો જોઈ લે, ચેક કરી લઈશું કદાચ.
ભરતનું રંગો નીવ આવે કપા
હા, કપા વીણો આવે. કયું ગામ તમારું? અરે ચોટીલા, ચોટીલા જલારામ મંદિરની બાજુમાં ભીમગઢ,
એ હવ હવ વીણ હોય એવો.
નેશનલ હાઈવે ઉપર જલારામ મંદિર એની બાજુ. મને ઓળખો છો નીતેશભાઈ? મને નામ ગમે ગામનું છે હો ભાઈ, કારણ કે દાદીમાનું નામ કીધું એટલે જહુમાં કામ કરે છે નીતેશભાઈ. વેઇટ કરો. હા, નીતેશભાઈ ઉતળિયા સાહેબ, ઓળખું જ કર્યો ને ભાઈ.
ક્યારનો આવ્યો ને પાયો કાંઈ હુઈ ન ગયો, પથ્થરથી રમતો આવે તો
ભુવાસરી એમ ને? ને એમ બહુ કહેવાય, તમે આજે અમારી લાઈવમાં જોડાયા ભાઈ નીતેશ.
ભગવાનના તેડા આવે તો જોવાય.
હા હા, સાચું ને, બહુ નવરા લાગો એટલે લાઈવ જોવું લાગે એમ.
આ આ વાંચતે
દાદીમાં કીડીયું ભાળે છે જે હવે આપણે તો કીડીયું નથી ભાળતા, કંઈક કંઈક હોય ને એવી આંખો તૈયાર છે.
વાંચી પાવ એટલે નીંદવા હોય ને
જીંડવા બહુ છે, જીંડવા બહુ છે. હું વિડીયો જોતો હોઉં પણ આજે લાઈવ આવવાનો મોકો મળી ગયો ભાઈ.
તમારા સાહેબ એ હું તારા રોટલો ખાઉં હરામ ભગવાન જોઈ ખેંચી જ નહીં
ભાઈ સરસ. હમ. હા, ના ના, ઘણા મોસ્ટ ઓફ જાજા જોવે છે દાદીમાની, કારણ કે એજ એવડી છે અને વિડીયો વધારે હાલતા હોય છે.
ખેંચી તે કરે.
દાદીમાની કૃપા છે.
એ આયા હવે તમે કહેતા હતા ને કઈક ગયા હે, ક્યાં ગયા હતા? હું તો અહીંયા વાટ જોઈને બેઠો. અરે અરે, આ વાડીએ ગયા હે શું મેં?